આપનો પરિચય?
પ્રકાશભાઈ ભીમાણી, આસ્થા સ્નેહનું ઘર, બોટાદ.
આજે સૌરભભાઈ બોટાદ ખાતે આસ્થા ચેરિટેબલની મુલાકાત લીધી હતી, શું કહેશો?
માનનીય પૂર્વ ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, જેઓ આસ્થા સ્નેહનું ઘરના મુખ્ય દાતા છે, આજરોજ એમનો 68માં જન્મદિવસની દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરી છે અને તેઓ હર હંમેશ પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે ઉજવતા હોય છે, ત્યારે અમને આનંદ છે અને બોટાદમાંથી વિશાળ સંખ્યાની અંદર લોકોએ આ જન્મદિવસની અંદર હાજરી આપી છે.
જન્મદિવસ ઉજવવાનું બોટાદની અંદર આસ્થા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવ્યું હતું અને અપેક્ષા બહારની સંખ્યા લોકો આ જન્મદિવસમાં આજે ઉપસ્થિત થયા. દરેક જ્ઞાતિના લોકો અહીંયા હાજર હતા. મને આનંદ એ વાતનો છે કે અહીંયા 25 વર્ષ મેં કર્મભૂમિ તરીકે બોટાદમાં કામ કર્યું છે અને આજે બી બોટાદના લોકો આ કામને યાદ રાખે છે. કોઈ બી કામ હોય, પીવાનું પાણી હોય, વીજળી હોય, સિંચાઈ હોય, સલામતી હોય, રોડ રસ્તા હોય, અને આનંદ એ છે કે જ્ઞાતિવાદ કર્યા વગર બધી જ્ઞાતિઓને જોડે લઈ અને આપણે ગુજરાત અને બોટાદનો જેમ વિકાસ કર્યો છે. એટલે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર બધા સમાજના લોકો અહીં આવ્યા, તેમનો ખૂબ ખૂબ આભારી છું અને વિશ્વાસ છે મને કે વિકાસ જે થયો છે એ વધારે ગતિથી સમાજની જોડે લઈને આગેવાનો.